નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું ધોરણ પાંચ સીટી ગણિતના આઈએમપી પ્રશ્નો. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો એકસો એકતાલીસથી પ્રશ્ન જોઈએ. આગળના વિડીયોની અંદર આપણને પ્રશ્નો મૂકી ગયેલ છે. ચેનલ પર નવા હોય તો આગળના વિડીયો જરૂરથી જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ તો કે ચાર નવ સોળ પચીસ, તો આપણને અહીંયા સંખ્યા પૂર્ણ કરવાની છે. તો કે ચાર નવ સોળ, તો હવે આપણને સંખ્યા પચીસની પછી સંખ્યા કઈ આવશે? તો કે જે છે છત્રીસ છે તે આવશે વિદ્યાર્થી મિત્રો. પછી હવે જોઈએ એકસો ને બેતાલીસ મો પ્રશ્ન, તો કે નીચેનામાંથી કઈ બે સંખ્યાનો સરવાળો એકસો આઠ નહીં થાય? તો કે જે વિદ્યાર્થી મિત્રો ચોપન વત્તા ચોપન કરીએ તો એકસો ને આઠ થાય, ચાલીસ વત્તા અડસઠ પણ એકસો આઠ થાય અને તેતાલીસ પાંસઠ વત્તા કરીએ તોય એકસો ને આઠ થાય. તો જે પંચોતેર વત્તા આપણને અઠ્યાવીસ કરીએ તો કે પંચોતેર વત્તા આપણે અઠ્યાવીસ કરીએ તો આપણને મળતો નથી જવાબ એકસો ને આઠ. તો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો પંચોતેર ને અઠ્યાવીસ. તો હવે એકસો તેતાલીસમો પ્રશ્ન જોઈએ તો કે નીચેનામાંથી કઈ બે સંખ્યાનો સરવાળો એકસો ચુમ્માલીસ થશે? તો કે કઈ બે સંખ્યા છે તેનો સરવાળો એકસો ચુમ્માલીસ થશે? તો કે નેવું ચોસઠ છે તેનો પણ સરવાળો એકસો ચુમ્માલીસ નહીં થાય, સો પિસ્તાલીસ પણ એકસો ને પિસ્તાલીસ થાય, એંસી ને ચુમ્માલીસ પણ નથી થતો વિદ્યાર્થી મિત્રો. નવ્વાણું ને પિસ્તાલીસ છે વિદ્યાર્થી મિત્રો, તે એકસો ને ચુમ્માલીસ થશે, એટલે જવાબ રહેશે ઓપ્શન નંબર એ. હવે આપણને પેટર્ન પૂર્ણ કરવાની છે. તો કે પહેલાં ઊભું પછી આડું પછી નીચું ને હવે કયું આવશે? તો વિદ્યાર્થી મિત્રો હવે જે આ સાઈડનું આવશે એટલે કે નંબર જે બી છે તે જવાબ રહેશે આપણનો. હવે જોઈએ એકસો ને પિસ્તાલીસમો પ્રશ્ન, તો કે નીચેનામાંથી દ્વિપરિમાણાત્મક પરિમાણી આકૃતિ કઈ છે? તો જે આપણે ત્રિકોણવાળી આકૃતિ છે જે તે વિદ્યાર્થી મિત્રો દ્વિપરિમાણીય આકૃતિ છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ એકસો ને છેતાલીસમો પ્રશ્ન, તો કે નીચેનામાંથી ત્રિપરિમાણીય આકૃતિ કઈ છે? તો કે ત્રણ પરિણામ જેના જોવા મળતા હોય તો તેવી આકૃતિ કઈ છે? તો કે જે ઓપ્શન નંબર ડી છે વિદ્યાર્થી મિત્રો, તેના ત્રણ પરિણામ જોવા મળે છે એટલે તે જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે એકસો ને સુડતાલીસમો પ્રશ્ન જોઈએ તો કે સમઘન આકારને ખોલતા નીચેનામાંથી કઈ આકૃતિ મળે? તો કે આપણને આકૃતિ મુજબ જોવાનું છે કે સમઘન આકૃતિને જો મળતા નથી. તો જે આ છે ઓપ્શન નંબર ડી તે જવાબ રહેશે. હવે એકસો ને અડતાલીસમો પ્રશ્ન જોઈએ તો પહેલાં આપણને આકૃતિ જોઈ લેવાની શરૂઆતમાં. તો કે આપેલ આકૃતિને ખોલતા નીચેનામાંથી કયો આકાર મેળવી શકાય? તો આપણને આકૃતિ ખોલીએ તો આપણને જે ઓપ્શન નંબર એ છે તેવી આકૃતિ વિદ્યાર્થી મિત્રો જોવા મળે છે, જોઈ લેજો તમે. હવે જોઈએ એકસો ને ઓગણપચાસમો, તો આકૃતિ પહેલાં જોઈ લેવાની આપણને. તો કે આપેલ આકૃતિની ઉપરની ઉપરથી જોતા કયો આકાર જોવા મળે? તો આપણને આકૃતિને ઉપરથી જોઈએ તો ઉપર વિદ્યાર્થી મિત્રો કયો છે? તો કે બે પાસા ઉપર જોવા મળે છે. તો આપણને આમાંથી કયો છે? તો કે આમાંથી જે ઓપ્શન નંબર બી છે તેની ઉપર બે પાસા જોવા મળે છે, એટલે કે તે જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે એકસો ને પચાસમો પ્રશ્ન જોઈએ તો પહેલાં આપણને આકૃતિ જોવાની. તો કે આપેલ આકારને સામેથી જોતા કયો આકાર જોવા મળશે? તો સામેથી તો કે ચોરસ આકાર જોવા મળે છે, કારણ કે જો આ લંબચોરસ જેવો આકાર જોવા મળે છે, આનો ગોળ નથી જોવા મળતો, આ પણ નથી અને આ પણ નથી. વિદ્યાર્થી મિત્રો તમે છે તે આ સિલેક્ટ કરો છો અને તમારો જવાબ ખોટો મળે છે. તો જે ઓપ્શન નંબર જે ચોરસ છે વિદ્યાર્થી મિત્રો તે જવાબ રહેશે. પરીક્ષામાં આવો પ્રશ્ન પૂછાય તો આ સિલેક્ટ કરજો, આ ગ્લાસની જેમ પસંદ નહીં કરતા. હવે જોઈએ એકસો ને એકાવનમો પ્રશ્ન. તો કે ચારસો સેમી પરિમિતિ ધરાવતા ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? તો કે જે ચારસો જે છે ચોરસ છે આપણું, આ લંબચોરસ થઈ ગયું, આપણને જોઈએ તો કે જે ચોરસ છે આપણું, આ ચોરસ છે, તો કે તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો ચારસોનું ક્ષેત્રફળ જે છે તે વિદ્યાર્થી મિત્રો જે છે તે દસ હજાર ચો સેન્ટીમીટર સેમી થતું જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ એકસો ને બાવનમો પ્રશ્ન. તે પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ તો કે એકસો સાઠ સેમી લંબાઈના તારને વાળીને ચોરસ બનાવવામાં આવે તો તે ચોરસનું માપ કેટલું થશે? તો કે આપણે પહેલાં તો ચોરસ ધારી લેવાનું. તો કે આ ચોરસ છે વિદ્યાર્થી મિત્રો, તો કે તેનું એકસો સાઠ હોય તો તેને આપણને વાળીએ ચોરસ બનાવવામાં તો જે ચાલીસ છે, ચાલીસ સેમી છે તે જોવા મળશે વિદ્યાર્થી મિત્રો. હવે એકસો ને ત્રેપનમો પ્રશ્ન જોઈએ તો કે એક ઢગલામાં એકસો પચીસ કિગ્રા કેરીઓ છે. જો એક પેટીમાં નવ કિગ્રા કેરીઓ સમાય તો કેટલી કેરીની પેટીઓ ભરાય છે અને કેટલા કિગ્રા કેરી બાકી રહે છે? તો વિદ્યાર્થી મિત્રો તેર પેટી છે તેમાં આઠ કિગ્રા કેરી ભરાય છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ એકસો ને ચોપનમો પ્રશ્ન. તો કે એક વેપારી રોજના પંચાવન કિગ્રા સફરજનનું વેચાણ કરે છે. જો સફરજનનો ભાવ પ્રતિ કિલો એકસો ને એંસી હોય તો એક પખવાડિયામાં, એટલે કે પખવાડિયું એટલે અઠવાડિયું, તો કે એક પખવાડિયું એટલે પંદર દિવસ, સોરી. તો કે કેટલા રૂપિયાનું સફરજન વહેંચશે? તો તે વિદ્યાર્થી મિત્રો, જે ઓપ્શન નંબર એ છે, તો કે તે વહેંચશે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ એકસો ને પંચાવનમો પ્રશ્ન. તો કે રમેશભાઈ પાસે ત્રણસો રૂપિયા છે, તો સુરેશભાઈ પાસેથી એંસીના ભાવે કેરી કેરી ખરીદે છે. જો વીસ રૂપિયા પાછા મેળવે તો તેણે કેટલા કિગ્રા કેરી ખરીદી છે? તો કે તેણે ત્રણ કિલો અને પાંચસો ગ્રામ છે તેણે કેરી ખરીદી છે અને વીસ રૂપિયા પાછા મેળવ્યા છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ એકસો ને છપ્પનમો પ્રશ્ન. તો કે એક પેટીમાં સો ચીકુ છે, જો તેને એક વર્ગના ચોવીસ વિદ્યાર્થીઓમાં સરખા વહેંચવામાં આવે તો કેટલા થાય? તો કે ચોવીસને આપણને જે ચોવીસ વિદ્યાર્થીઓ છે તેને આપણને ચીકુ વહેંચવાની છે, તો પ્રત્યેકને વિદ્યાર્થી મિત્રો ચાર ચીકુ છે તે જોવા મળશે, એટલે ઓપ્શન નંબર ડી. હવે એકસો સત્તાવનમો પ્રશ્ન જોઈએ તો કે એક ટ્રેક્ટર કલાકના ત્રીસ કિમી અંતર કાપે છે. તે સવારના નવ વાગ્યે કેરીઓની પેટી ભરીને નીકળે તો બાર વાગ્યે સુધીમાં કેટલા કિમી તે કાપશે? તો કે તે નવ વાગ્યેથી નીકળે છે અને કલાકમાં છે તે ત્રીસ કિલોમીટર હાલે છે, તો નવથી આપણને બાર ગણીએ તો કે તે આપણને જે છે નેવું કિલોમીટર તે કાપશે વિદ્યાર્થી મિત્રો ત્રણ કલાકની અંદર. હવે જોઈએ એકસો ને અઠ્ઠાવનમો પ્રશ્ન. તો કે ઘડિયાળમાં છ ને પંદર કલાકે મિનિટે એક કાંટાના વચ્ચે ખૂણા માટે નીચેનામાંથી કયો વિકલ્પ સાચો છે? તો કે તે કાટખૂણેથી મોટો છે વિદ્યાર્થી મિત્રો, તે જવાબ જોવા મળશે. હવે જોઈએ એકસો ને ઓગણસાઠમો પ્રશ્ન. તો કે સાડત્રીસ હ માપના ખૂણાને ઓછામાં ઓછા કેટલા ઉમેરીએ તો ખૂણાનું માપ કાટખૂણાથી વધુ થાય? તો ઓછામાં ઓછા આપણને જે છે ચોપન ઉમેરીએ તો ખૂણાનું માપ કાટખૂણાથી વધી જાય વિદ્યાર્થી મિત્રો. હવે એકસો ને સાહીઠમો પ્રશ્ન જોઈએ તો કે બે કાટખૂણાનો એકના છેદમાં બે ભાગ કેટલો થાય? તો કે એકના છેદમાં બે, તો તેનો ભાગ કાટખૂણો વિદ્યાર્થી મિત્રો, તેનો ભાગ કાટખૂણો જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. મળીએ આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આપણા આગળના વીડિયો જોઈ લેજો અને સાથે વિડીયોને લાઇક કરી સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગળના વિડીયોની અંદર.